માય ભક્તો સાથે પ્રાણીઓની પણ અંબાજી પદયાત્રા. મેઘરજના રેલ્લાવાડા ખાતે સંઘ સાથે કૂતરાએ પણ અંબાજી પદયાત્રામાં જોવા મળ્યા. માય ભક્તો સાથે પ્રાણીઓની પણ અંબાજી પદયાત્રા. મેઘરજના રેલ્લાવાડા ખાતે સંઘ સાથે કૂતરાએ પણ અંબાજી પદયાત્રામાં જોવા મળ્યા. ખાડોદીથી અંબાજી જતા પદયાત્રિકો સાથે કૂતરાએ પણ યાત્રા શરૂ કરી. છેલ્લા 3 વર્ષથી ગામની સાથે કૂતરો પણ અંબાજી પદયાત્રામાં જોડાયા છે. કૂતરાની માતાજી પ્રત્યે અનોખી ભક્તિથી સૌ કોઈને અચરજ.
સવાભાઈ ગોરી, ગામ ગોરીયાના મુવાડા, તાલુકો કડાણા, મહીસાગર જિલ્લો. અમે અંબાજી દર્શનાર્થે નીકળ્યા છીએ અને ખડોદીથી આ કૂતરો અમારી સાથે જ છે. અમે જ્યાં જઈએ તો સુધી અમારા જોડે અને અમારી સાથે જ રહેશે.
આ કૂતરાને ક્યાં સુધી લઈ જશો તમે?
છેક અંબાજી સુધી, જ્યાં આવશે તો સુધી લઈ જશું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.